જે બાદ પાણીગેટ પોલીસે પ્રેમ વસાવા તથા અન્ય વ્યક્તિ સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી કાર કબજે લીધી હતી વડોદરામાં મોડી રાત્રે નશીબાઝ કાર ચાલકે થાંભલામાં ગાડી અથાડી હતી સ્થાનિક લોકોએ પકડીને પોલીસને સોંપી દીધો હતો વડોદરામાં ગઈકાલે રાત્રે પાણીગેટ પોલીસને કંટ્રોલ રૂમમાંથી માહિતી મળી હતી હરેશ પેટ્રોલ પંપ પાસે એક કાર ચાલકે થાંભલામાં ગાડી અથાડી છે અને પબ્લિકે તેને પકડી રાખ્યો છે પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો કાર રોડની સાઈડમાં ઊભી હતી અને તેમાં બે વ્યક્તિઓ બેઠા હતા

અને એક ઈસમ છે તેમને નજીકના થાંભલા સાથે અટાડેલો જેના અનુસંધાનમાં તેમને નીચે ઉતારી અને પોલીસે પૂછપરછ કરતા તેની અંદર એક અન્ય વ્યક્તિ પણ હાજર હતી અને બંને લીધેલા હતા જેથી જે ડ્રાઇવિંગ કરતા હતા પ્રેમ મસાવા તેમના વિરુદ્ધ ત્રણેય ક્યાંક ડ્રાઇવિંગનો કેસ કર્યો છે પોલીસે અને બીજો ઈસમ છે વિજય રાઠોડ તેમના વિરુદ્ધ પણ એક લીધેલાનો કેસ કર્યો છે આ ગાડી ખોલી એ તપાસ ચાલુ છે એની

સર પોલીસ પેટ્રોલિંગ માં પહોંચી ગઈ કંટ્રોલમાંથી આવી કંટ્રોલમાંથી આવી આવી એક્સિડન્ટ કે એ ગાડી પેટ્રોલ પંપ પાસે જે જે હતો સાથે ગાડી અથડાઈ ગાડી કોણ ચલાવતું હતું ગાડી પ્રેમ વસાવા મેડિકલ હા એ કેટલી ડગલ ને ડાલુની હું હા એ થશે મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે શું છે ઇતિહાસ ઇતિહાસ તો હજુ હિસ્ટ્રી છે એ જણાઈ આવેલ નથી તપાસ ચાલુ સો જે ખાસ કરીને જ્યાં દારૂ પીધો છે તે બે જગ્યાએથી એમણે કીધો છે અને એ આટલી મોડી રાત્રે કેવા કારણસર બહાર નીકળે अॻाउ न <laughs> <-jurela>, <laughs> <inaudible> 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 <inaudible>